મે મહિનો ગુલાબમાળાની ભક્તિનો મહિનો, ઇંગ્લિશમાં રોઝરી અને ફ્રેન્ચમાં રોઝારે, જેનો અર્થ થાય છે ગુલાબની વાડી, એટલે પ્રાર્થનાનો બગીચો. ઓગણીસો સત્તરમાં ત્રણ બાળકોને પોર્ચુગલમાં આવેલ ફાતિમા ગામમાં દર્શન દઈને પોતાની ઓળખ ગુલાબમાળાની માતા તરીકે આપનાર માતાની ભક્તિ આપણે કરીએ છીએ. જે માતાએ ઈસુમય જીવન જીવી ઈસુના સાચા શિષ્ય પુરવાર થયા હતા, એ જ ઈશ જનેતા ગુલાબમાળા થકી ઈશ્વરની સાચી ઓળખ આપણને કરાવે છે અને ઈશ્વરની ભરપૂર કૃપા અને આશીર્વાદ આપણા સુધી લઈ આવે છે. જન્મ આપનાર માતા સિવાય બાળકને કોણ નજીકથી ઓળખી શકે એમ છે? ધરતી પર જન્મેલા ઈસુને જન્મથી લઈ મૃત્યુ સુધી સાચા શિષ્ય બની ઓળખનાર એ છે માતા મરિયમ. એ જ માતા આપણને ઈસુ આપે છે અને આપણને ઈસુ પાસે લઈ જાય છે. જેના હાથમાં ગુલાબમાળા, એનો હાથ ઈશ્વરના હાથમાં હોય છે અને જેને ઈશ્વર રાખે તેને કોણ ચાખે? તો ચાલો, ઈશ્વરની ભરપૂર કૃપા અને આશીર્વાદ મેળવવા મે મહિનાની ગુલાબમાળાની ભક્તિમાં જોડાઈ જઈએ. જય ઈસુ.